Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ પંપાણિયા, ધોરણ બાર વિષય ભૂગોળ પ્રકરણ નંબર બે માનવ વસ્તીના પીરિયડની અંદર ફરી આપ સૌ વિદ્યાર્થીનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે જોવાના છે એ છે તમારા અગત્યના મુદ્દાઓ, ગ્રામીણ શહેરી વસ્તી અને સાક્ષરતા એ અંગેની ચર્ચાઓ આ પીરિયડની અંદર કરવાના છે. તો આપણે શરૂઆત કરીએ. પહેલો મુદ્દો છે ગ્રામીણ વસ્તી. મિત્રો, ભારત દેશ છે એ ગામડાનો બનેલો દેશ. ભારત દેશને જો ઓળખવો હોય ને તો એની ત્રણ ઓળખ હતી. એક ગામડું, બીજો જ્ઞાતિ અને સંયુક્ત કુટુંબ. આ ત્રણ ત્રણ પ્રકારથી ભારત દેશને આપણે ઓળખાતો હતો. પરંતુ આજે મિત્રો પરિસ્થિતિ એવી થઈ છે કે ધીમે ધીમે આજે લગભગ અડસઠ ટકા જેટલી ગ્રામીણ વસ્તી વસવાટ કરે છે. જે સિત્તેર ટકા હતી એ છેલ્લા દશકાની અંદર ગ્રામીણ વસ્તીમાંથી ધીમે ધીમે ઘટાડો થતો જાય છે અને એ શહેરો તરફ વધતી જાય છે અને શહેરી વસ્તીના કદ વધતા જાય છે. શહેરી વસ્તીની અંદર આપણે જોઈએ તો શહેરોની અંદર ધીમે ધીમે ઔદ્યોગિકરણ, શહેરીકરણ, નગરીકરણની પ્રક્રિયા, શિક્ષણ, આ બધા પરિબળો, સામાજિક સાંસ્કૃતિક પરિબળો, ઘણા બધા પરિબળોને કારણે લોકો ગામડામાંથી ધીમે ધીમે શહેર તરફ સ્થળાંતર કરી રહ્યા છે અને ગામડાના કદ ઘટતા ગયા અને શહેરોના કદ વધતા ગયા. પરંતુ આજે પણ ભારત દેશની અંદર ગ્રામીણ વસ્તી એ વિશેષ મહત્વ ધરાવે છે અને ભારત દેશની અંદર ગ્રામીણ વસ્તી આજે પણ શહેરો કરતાં વધારે છે. કેટલી વધારે છે એ અંગે આપણે જોઈએ તો પહેલું છે, ભારત દેશની અંદર ગામડાની અંદર અડસઠ પોઈન્ટ ચોસઠ ટકા લોકો વસવાટ કરે છે. યાદ રાખજો, અડસઠ પોઈન્ટ ચોસઠ ટકા લોકો બે હજાર અગિયારના આંકડા પ્રમાણે ગામ ગ્રામીણ વસ્તી વસવાટ કરે છે. એ જ રીતે શહેરની અંદર કેટલા લોકો વસવાટ કરે તો ભારતની અંદર શહેરમાં એકત્રીસ પોઈન્ટ સોળ ટકા લોકો શહેરની અંદર વસવાટ કરે છે. આ શહેરી વસ્તી થઈ. હવે બીજું કે ભારતના ક્યાં, તો હિમાચલ પ્રદેશ રાજ્ય એવું છે કે જ્યાં સૌથી વધારે ગ્રામીણ વસ્તી વસવાટ કરે છે. આ જનરલ નોલેજનો પ્રશ્ન છે. ભારતનું કયું રાજ્ય એવું છે કે જ્યાં સૌથી વધારે ગ્રામીણ વસ્તી વસવાટ કરે છે? તો હિમાચલ પ્રદેશ રાજ્ય એવું છે મિત્રો. અને હિમાચલ પ્રદેશ રાજ્યને એક બીજી ખાસિયત એ છે કે તેને સેજ લાગુ પડે છે. S E Z, special economic zone, free trade zone જાહેર કર્યું છે હિમાચલ પ્રદેશને. પ્રવાસન ટુરિઝમ ક્ષેત્ર તરીકેનો વિકાસ થયો છે. એ રાજ્ય કે જ્યાં ગ્રામીણ વસ્તી નેવું પોઈન્ટ એકવીસ ટકા વસવાટ કરે છે. બરોબર. આ સિવાયના ઘણા બધા રાજ્યો એવા છે કે જે બીજા, ત્રીજા, ચોથા, પાંચમા ક્રમે આવતા હોય છે. પણ આ વાત થઈ આપણે ગ્રામીણ વસ્તીની, અને એ ગ્રામીણ વસ્તી અડસઠ પોઈન્ટ ચોસઠ, શહેરી વસ્તી એકત્રીસ પોઈન્ટ સોળ ટકા. હવે આવે છે શહેરી વસ્તી. શહેરી વસ્તીના સંદર્ભમાં જોઈએ ને મિત્રો, તો ભારત દેશની અંદર ઘણા બધા શહેરો એવા છે કે જેની વસ્તી કૂદકે ને ભૂદકે વસ્તી રહી છે. એક એક કરોડ કરતાં વધારે વસ્તી ધરાવતા આપણા દિલ્હી છે, મુંબઈ છે, કોલકાતા છે, ચેન્નઈ છે, આ બધા જે મેગા સિટી જેને કહેવામાં આવે છે કે જેની વસ્તી એક કરોડને પાર થઈ ગઈ છે, એવા શહેરો દિવસે ને દિવસે કૂદકે ને ભૂતકે વસ્તી એ વધી રહી છે. તો એ શહેરોના કદ ધીમે ધીમે વિસ્તૃત થતા ગયા છે. તો એ શહેરી વસ્તી અંગે વાત કરીએ ને તો દેશમાં સૌથી વધારે શહેરીકરણ પામેલું કોઈ જો રાજ્ય હોય તો એ ગોવાની અંદર બાસઠ પોઈન્ટ સત્તર ટકા લોકો સૌથી વધારે શહેરી વસ્તી ધરાવે છે. યાદ રાખજો, જનરલ નોલેજનો પ્રશ્ન. ગોવાની અંદર બાસઠ પોઈન્ટ સત્તર ટકા લોકો શહેરોની અંદર વસવાટ કરે છે. અનુક્રમે બીજા નંબરે મિઝોરમ રાજ્ય આવે છે કે મિઝોરમ રાજ્યની અંદર એકાવન પોઈન્ટ એકાવન ટકા લોકો એ શહેરની અંદર વસવાટ કરે છે. આ વાત થઈ બીજા નંબરની. ગોવા પહેલા નંબરે, બીજા નંબરે મિઝોરમ. આ સિવાયના ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં શહેરી વસ્તી ખાસા પ્રમાણની અંદર જોવા મળે છે, પણ એનું ક્ષેત્રફળ, વસ્તીનો જમાવ, ગ્રામ્ય શહેર એને આધારે એના આંકડા કાઢવામાં આવતા હોય છે. આ વાત થઈ ગ્રામીણ શહેરી વસ્તીની. હવે આવે છે સાક્ષરતા. પ્રશ્ન પહેલો, સાક્ષરતા એટલે શું? આવો પ્રશ્ન પૂછાય કે કઈ વ્યક્તિને આપણે સાક્ષર ગણી શકીએ? તો સાક્ષરતા એટલે સાક્ષરતાની વ્યાખ્યા છે કે જે વ્યક્તિને નાના, મધ્યમ, સરળ વાક્યો બોલી શકે, લખી શકે અને સમજી શકે તે વ્યક્તિને આપણે સાક્ષર કહેવામાં આવે છે. એ પછી ઝીરોથી પાંચ વર્ષનો હોય કે સો વર્ષનો હોય, એ વ્યક્તિ નાના, મધ્યમ, સરળ વાક્યો લખી શકતા હોય, બોલી શકતા હોય અને સમજી શકે તે વ્યક્તિને આપણે સાક્ષર કહેવામાં આવે છે. અને મિત્રો, માનવ વિકાસની અંદર જ્યારે આગળના ચેપ્ટરની અંદર આવશે ત્યારે જોશું આપણે, માનવ વિકાસમાં કોઈ અગત્યનું પરિબળ હોય ને તો એ સાક્ષરતા છે. સાક્ષરતા એ માનવ વિકાસના એના જે ત્રણ મુદ્દાઓ છે એની અંદર એની ગણતરી થાય છે. જે દેશ કે જે પ્રદેશ કે જે રાજ્યની સાક્ષરતા ઓછી, એનો વિકાસ એ માનવ વિકાસ એ ઓછો આંકવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા જેની વ્યાખ્યા આપી છે ને એમાં સાક્ષરતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે સાક્ષરતા ભારત દેશની અંદર સરેરાશ સાક્ષરતા જોઈએ ને તો ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા સાક્ષરતા છે. ભારતની અંદર શિક્ષિત લોકો કેટલા, આવો પ્રશ્ન તમને પૂછાય તો ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા લોકો ભારત દેશની અંદર બે હજાર અગિયારના આંકડા પ્રમાણે જોઈએ છે, સેન્સસે જે આંકડા આપ્યા છે એના આધારે ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા લોકો ભારતની અંદર સાક્ષરતા ધરાવે છે. હવે એમાં પુરુષો કેટલા અને સ્ત્રીઓ કેટલા સાક્ષર એની આપણે ચર્ચા કરી લઈએ તો ભારતમાં પુરુષોની કુલ સાક્ષરતા બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા છે. બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા પુરુષો એ ભારત દેશની અંદર સાક્ષર છે. જ્યારે સ્ત્રીની સાક્ષરતા કેટલી તો પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા સ્ત્રીઓ એ સાક્ષર છે. તો પાસઠ ટકા સ્ત્રીઓ એ કુલ ભારતની અંદર સાક્ષરતા ધરાવે છે. આ વાત થઈ સાક્ષરતાની. હવે સાક્ષરતાના પ્રમાણની તુલના કરીએ આપણે તો એક એક સરસ મજાનું કોષ્ટક આપ્યું છે અને કોષ્ટકના આધારે આપણે જોઈએ તો સાક્ષરતાનું જે પ્રમાણ છે એની તુલના આપણે કરીએ તો એ તુલના કેટલી છે. આ વાત સમજાઈ ગઈ હશે મિત્રો, ખાસ યાદ રાખજો. તમને પ્રશ્ન એ પૂછાય ભારતમાં કુલ પુરુષ અને સ્ત્રી સાક્ષરતાનું પ્રમાણ જણાવો તો આ ત્રણેય આંકડા આવી ગયા.
બરોબર. હવે સાક્ષરતા પ્રમાણ તુલના, એમાં વિશ્વ અને ભારત. પહેલો આ જે વિભાગ છે એ વિશ્વનો છે, બીજો વિભાગ છે એ ભારતનો છે. આ સ્ત્રી છે, આ પુરુષો છે અને આ છે કુલ છે. તો વિશ્વની અંદર જોઈએ તો વિશ્વની અંદર સ્ત્રી સાક્ષરતાનું પ્રમાણ એંસી પોઈન્ટ એકવીસ ટકા છે. આખા વિશ્વની અંદર એંસી ટકા સ્ત્રીઓ છે, એંસી પોઈન્ટ એકવીસ ટકા સ્ત્રીઓ એ સાક્ષર છે. પુરુષો કેટલા? આખા વિશ્વની અંદર અઠ્યાસી પોઈન્ટ છ ટકા પુરુષો આ સમગ્ર વિશ્વની અંદર શિક્ષિત છે. કુલ કેટલું? તો સ્ત્રી પુરુષ મળીને કુલ ચોર્યાસી ટકા આખા વિશ્વની અંદર પુરુષ અને સ્ત્રીઓ છે એ ભણેલા છે, એટલે કે સાક્ષર છે. હવે આપણે ભારતના સંદર્ભમાં જોઈએ તો ભારતનો સંદર્ભનો આંકડો આપણી પાસે આવી ગયો છે અહીંયા ઓલરેડી, એ જ આંકડો અહીંયા છે. ભારતની અંદર પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા સ્ત્રીઓ શિક્ષિત છે, જે અહીંયા આંકડો આપેલો છે તે. બીજું, ભારતની અંદર પુરુષોનું પ્રમાણ બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા છે, જે અહીંયા આંકડો આપેલો છે એ જ એનો ઉલ્લેખ કરેલો છે. અને કુલ સાક્ષરતાની વાત કરીએ તો ચિમ્મોતેર પોઈન્ટ ચાર ટકા એ ભારતની અંદર કુલ સાક્ષરતા છે, ચિમ્મોતેર પોઈન્ટ ચાર ટકા એ રહેલું છે. હવે આ આંકડાને આપણે જુદા જુદા વિભાગની અંદર સરખાવવામાં આવ્યા છે કે એનું તુલના કરવામાં આવી છે, વિશ્વ સાથે ભારતની તુલના. હવે આવે છે નવો મુદ્દો મિત્રો, એક આવે છે વય જૂથ, કે જેને આપણે ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા. વય, વય એટલે ઉંમર, ઉંમરની દ્રષ્ટિએ વર્ગીકરણ કર્યું છે. એમાં ત્રણ વિભાગ. પહેલો છે કિશોર વર્ગ, કે જે પંદર વર્ષથી ઓછી વય ધરાવતા તે. બીજો છે યુવા વર્ગ, જે પંદર વર્ષથી ઓગણસાઠ સુધીની વર્ષ છે. ત્રીજો છે પ્રૌઢ વર્ગ, કે સાઠ વર્ષથી જ્યાં સુધી એ જીવન જીવે ત્યાં સુધીને એનો ઉલ્લેખ કરવામાં. એટલે ભારતના વય જૂથને ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. પ્રશ્ન આવે કે ભારતના વય જૂથને કયા વિભાગમાં વર્ગીકૃત કરી શકાય? તો ત્રણ વિભાગની અંદર કિશોર, યુવા અને પ્રૌઢ. અનુક્રમે ભારતની અંદર એની ટકાવારી કેટલી છે તો અહીંયા આપી છે. ભારતની અંદર કિશોર વર્ગની ટકાવારી ઓગણત્રીસ પોઈન્ટ સાઠ ટકા છે, યુવા વર્ગની પ્રમાણ ચોસઠ પોઈન્ટ આઠ ટકા છે અને પ્રૌઢની સંખ્યા એની ટકાવારી પાંચ પોઈન્ટ પાંચ. તો મિત્રો, વિશ્વનો સૌથી પહેલો દેશ એવો છે ભારત કે જ્યાં વિશ્વમાં સૌથી વધારે યુવાનો ભારતની અંદર વસવાટ કરે છે, એટલે કે ચોસઠ ટકા કરતાં વધારે યુવાનો ભારત દેશની અંદર વસવાટ કરે છે. તો આટલી વાત રાખીએ છીએ મિત્રો, આ પીરિયડ અહીંયા પૂરો કરીએ છીએ. નવા મુદ્દા સાથે આપણે ફરી મળીશું. આભાર, ધન્યવાદ.